નમસ્કાર, હું દિવ્યરાજસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા સરકારી શિક્ષક સંઘ. સંગઠન દ્વારા માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીને વિનંતી સહ રજૂઆત કરવામાં આવેલી કે શિયાળાના સમયને ધ્યાનમાં રાખી અને બાળકોનું શિક્ષણ કાર્ય ન બગડે તે રીતે શાળાનો સમય થોડો લેટ કરવામાં આવે. કચ્છ જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિને જોતાં ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે રહે છે, ત્યારે બાળકો સવારે શાળાએ વહેલા પહોંચી શકતા નથી અને તેના કારણે ગેરહાજરી વધે છે અને જેની અસર રહી એ પરિણામ ઉપર પડતી હોય છે. જે બાબતોને ધ્યાનમાં રાખી માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી સંજય પરમાર સાહેબે કચ્છ જિલ્લાની શાળાઓનો સમય 20 મિનિટ લેટ કરવા બાબતે પરિપત્ર કરવામાં આવેલો હતો. જે પરિપત્ર અનુસંધાને કચ્છ જિલ્લાની તમામ શાળાઓ જે રહી એને સમયને એડજસ્ટ કરી અને શાળાનો સમય લેટ કરી અને શિક્ષણ કાર્ય ન બગડે એ રીતે, અભ્યાસના કલાકો જળવાઈ રહે એ રીતે એને લેટ કરવામાં આવ્યો છે. જેના કારણે શાળાઓની અંદર વિદ્યાર્થીઓ હવે ટાઈમસર આવવા લાગ્યા છે. જે 7:20નો સમય હતો એ સમય રહ્યો એ 7:50નો કરી નાખવામાં આવ્યો છે અને એટલો જ સમય 1 વાગ્યાથી લેટ કરી અને 1:20 સુધી પાછળ કરવામાં આવેલો છે. જેથી અભ્યાસના કલાકો રહ્યા એ જળવાઈ રહે છે, વિદ્યાર્થીઓનું એજ્યુકેશન પણ બગડતું નથી અને કામના કલાકો જે રહ્યા એ સંપૂર્ણ જળવાઈ રહે છે. જેથી કરીને વિદ્યાર્થીઓના હિતમાં ખૂબ જ સારો નિર્ણય છે અને માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીનો કચ્છ જિલ્લાની વાલીઓ અને શિક્ષકો વતી અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈ પણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક જિગ્નેશ સેંગાણી, 8469693569 તેમજ 9998526368. અર્પિત પટેલ, 7041389359 તેમજ 9586383685.